હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે જો પોણા આઠ, પોણા આઠ થયા છે ને આજે તો છ વાગે જાગી ગયા, કારણ કે આજે તો મમ્મી ને પપ્પાની કોઈ હતા નહીં, તો ટિફિન થઈ ગયું છે અને સરસ મજાના મસ્ત બધેથી કચરા નીકળી ગયા છે. ખાલી આપણી રૂમ સાફ કરવાની બાકી જ, કારણ કે હજી હાર્દિક હમણાં જ જાગ્યા છે. જો આપણી રૂમ ક્લીનઅપ બાકી છે. બાકી જો આ રૂમમાં તો મસ્ત ક્લીનઅપ કરી નાખ્યું, ભાઈ ગયા એટલે આ રૂમમાં મસ્ત ક્લીન થઈ ગયું છે. અને વરસાદ આવે છે, વરસાદી માહોલ છે. આજે તો વરસાદ ચાલુ થયો છે. હવે જો જોઈએ, આજે બહાર જવાનું હતું, થોડુંક વસ્તુ બધી લેવાની છે ઘરનું, તો જાવું હતું, પણ વરસાદ છે એટલે કાંઈ જવાશે નહીં. અને અહીંયા હાર્દિકનું ચા અને દૂધ રેડી છે, તો લાઇટ કરવી પડે અહીંયા. તો તો ચા દૂધ રેડી થઈ ગયું છે, એને ચા દૂધ આપી દઈએ આપણે, ઓફિસે વહી જાય. આપણે નાહી ધોઈ લીધું જ, ખાલી કપડાં હજી કામ થઈ જાય ને પછી પાછા ચેન્જ કરવાના જ, કારણ કે મને છે ને કામ કરવું ને ત્યારે ભીના કપડાં થાય ને એના પાછા પહેરી રાખવા ગમે નહીં. એટલે હું રોજ સવારે છે ને વ્લોગ એટલે સ્ટાર્ટ ઓછો કરું, ફ્રી થઈ જાઉં ને પછી કરું, કારણ કે ડબલ ડબલ વાર કપડાં ચેન્જ કરવાનું વ્લોગમાં લેવું એમ કરતાં ફ્રી થઈને પછી લઈએ તો વધારે સારું એમ. ક્યારેક હોય કરી નાખું ચેન્જ, કારણ કે ખાલી અમુક વસ્તુ બાકી હોય થોડી ઘણી તો ચાલે. બાકી તો હું નાઇટ ડ્રેસ પહેરીને પહેલાં કામ કરી લઉં ને પછી પછી છે ને પાછા મસ્ત નાઈને પાછા કપડાં ચેન્જ કરું, તો એવું છે. તો ચાલો હાર્દિક આવે એટલે એને પણ મળાવું. તો જો અહીંયા હાર્દિક નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે ને આજે છે ને ચાદર કાઢી નાખી છે. કીધું કાલ તડકો આવે ને મશીન તો આજ કાંઈ કરવાનું નથી, અમારે બેના કપડાં છે ખાલી, એટલે કાલે જો અહીંયા ચાદર કાઢી નાખી છે વોશ કરવા, બરાબર ને?
હમ. તડકો. હો.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો એ રેડી થઈ ગયા છે જવા ઓફિસ, બરાબર ને?
હમ, હોવ, ઓફિસ જવા.
ઓ તો એવું છે. તો કાનાએ છે ને બહુ ધમાલ નથી કરી, ઓકે?
હમ, એ તો ઘડીક થોડો.
મમ્મી એમ કીધું એ કે કે એક વાગે સુઈ ગયો એ કે, પછી કે બે વાગે એ કે હોલ્ટ આવ્યો એ કે, તો બસ ઊભી રહે એટલે પાછો જાગી ગયો.
આપણે જાગી ગયો. હમ.
વળી પાછી કે ત્રણ વાગે હૂતો ને તે કે ઠેઠ ધંધુકા બસ ઊભી રહી ને પેલા પેલા જાગ્યો.
પછી તેનો હાલ આવી ગયો.
હા, પછી ઘરે જઈને તો હાલ હોય જ તે.
હવે ઊંઘ કાઢશે.
હવે ઊંઘ કાઢશે બરાબર નહીં.
હમ, હવે મોડો ઉઠશે હવે.
હા, હવે તો ક્યારે ઉઠે કાંઈ નક્કી નહીં.
હમ.
મસ્ત ઊંઘ કાઢી લીધી છે એટલે ક્યારે ઉઠે કાંઈ નક્કી હોય નહીં.
હમ.
અને અહીંયા જો આપણે જો આ બાલ્કની જો થઈ, કાલે ભાઈ આનથી રમતા હતા ને એટલી ગંદી થઈ છે ને ધોવી પડશે ને વરસાદ આવે છે ને તો વિચારું ધોઈ નાખું. અને જો વાતાવરણ તો બાપ રે ચાલુ જ છે વરસાદ તો.
ચાલો આપણે હાર્દિકને ચા ને એવું આપવાનું છે, આપી દઈએ, પછી મળીએ. તો જો વાગી ગયા છે અહીંયા ચાર, સવા ચાર થયા છે અને ક્યારની હું મશીનનું કામ લઈને બેઠી છું. બધા જે કુર્તીમાં ને એમાં બધે મારવાની હતી અને સિલાઈ પ્લેટ એ બધું મારું છું અને એ કામ અત્યારે ચાલુ કર્યું. જો અહીંયા મશીન લઈ લીધું છે આપણે. જો કોઈએ ન જોયું હોય નવા વ્યુઅર્સે તો બતાવું, મેં આવી રીતે છે ને નાનું કરાવી નાખ્યું છે, એટલે આ છે ને મારું મશીન અમારા કબાટમાં રહી જાય. અને જો અહીંયા બધું પડ્યો સામાન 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 બધું છે ને અત્યારે સિલાઈ કરું છું. અત્યારે હવે છે ને મશીન બગડી ગયું, બગડી મતલબમાં સિલાઈ છે ને ઓલી આવવા માંડી છે, શું કહેવાય, ટાઈટ એકદમ આવે છે, એકદમ ટાઈટ સિલાઈ આવે છે ને એટલે મજા નથી આવતી. તો જો રિપેર થાય છે કે નહીં, નહીંતર પાછું હોસ્પિટલ લઈ જવું પડશે એને. એને હોસ્પિટલ લઈ જવું આ ઊંચકીને આવડું આ, એટલે મહા મુસીબત. એના કરતાં જો થાય તો કરું હું ટ્રાય, સારું કરી નાખું. ચાલો તો તો જો વાગી ગયા છે પાંચ ને આપણે મસ્ત કપડાં ગળી કરી લીધા છે અને મોસંબીનું જ્યુસ કાઢીને પી લીધું છે અને સાંજની રસોઈની થોડીક થોડીક તૈયારી કરી લઈએ. કાલનું ટિફિનનું કયું સબ્જી બનાવવું છે એનું થોડુંક કટિંગ ચોપિંગ હવે કરીએ. તો સાંજે જ બનાવવું છે લીલા કાંદા અને ટામેટાનું શાક. તો ચાલો આપણે એ સમારી લઈએ અને ટિફિનમાં શું સબ્જી કરી દઈશ, ચાલો સબ્જી ચેક કરીએ કઈ કઈ સબ્જી છે આપણી પાસે. તો ફ્રીજ તો ખોલી નાખ્યું છે, હવે જોઈએ આપણે इसमें क्या डाला है। मम्मी लेके आए थे, मम्मी बोले है कि तुम चला लेना भी एक वीक तक, तो भी तुरिया है, तो सोचती हूँ कल तुरिया कर दूँ, क्या करूँ, तुरिया ही कर देती हूँ, चलो ना। તો જો અહીંયા તુરિયા લઈ લીધા છે, ભાંગી ગયું બોલો બિચારું, હું કાઢતી હતી ને ત્યાં. કાલે ટિફિનમાં તુરિયા બનાવશું, તો તુરિયા કટિંગ કરી નાખું. પછી સવારમાં છે ને ઉતાવળ હોય ને એમાં આપણને મજા ન આવે, એટલે મને શાંતિવાળું રસોઈ બનાવવી ગમે, એટલે તુરિયાનું શાક કરીશું કાલે. અને અત્યારે લીલા કાંદા અને ટામેટાનું. તો ફ્રેન્ડ્સ જો વાગી ગયા છે પોણા નવ, હાર્દિક આવી ગયા, મસ્ત જમી લીધું. ડુંગળી સૂકી નહીં, ગ્રીન એટલે કે લીલી ડુંગળી ટમેટાનું શાક હતું અને રોટલી હતી. તો હાર્દિક મજા આવી ગઈ
હો, એકદમ મજા આવી ગયો.
એમ, મોજ તેવું છે.
દેશી ખાવાનું મોજ.
અને અત્યારે શું જોઈ રહ્યા છો ફોનમાં?
ફોનમાં તમારી માટે ટિકિટ જોઈ રહ્યો છું.
હમ જો એ મૂવીની ટિકિટ જોવે છે. કાલે અમારે લેડીઝને બધાને મૂવી જોવા જવાનો વિચાર છે, તો એ કે લાઈ હું જોઈ દઉં તને કયા ટાઈમે તમારે જવું હે ને, કારણ કે બધા બપોર વચ્ચે ફ્રી હોય તો એ ટાઈમે જવું પડે.
હમ. હમ. હા, બરોબર. હા, જોવું.
બીજા બધાને તો વધારે રસોઈ હોય એટલે પછી હા ટાઈમ ટુ ટાઈમ ઘરે લોટવું પડે.
મેળ ન ખાય. એ જોવું પડે, હા.
મારે જ ન વાંધો હોય પણ બીજાને પ્રોબ્લેમ આવે ને.
હમ, એ તો આવી શકે બધાને.
હમ એટલે કીધું છે ને બપોર વચ્ચેના ટાઈમે જઈએ ને તો સારું.
હમ, હવે વાંધો નહીં.
તો જોઈ દ્યો મને તમે.
હા, પણ આમાં જોઉં છું હવે.
અને કાના વગરનું આજ કેવું લાગે છે?
હા, કાના વગર તો.
સુનું સુનું.
હા, એ તો રોજ રમતો હોય ને, એ તો એવું લાગે ને, રોજ રમતો હોય.
હમ આવો એટલે દોડીને આવતો હોય ને.
હા, કાનો ત્યાં મોજ કરે ધંધુકા દેશમાં ગામડે.
હા હમ બહુ મજા કરે છે એ તો.
સોરી. હમ. હમ.
એને એટલી મજા આવે છે ને હાર્દિક, એ મમ્મી કે નો સ્ક્રીન ટાઈમ નહીં, રમકડાથી રમવાનું કઈ નહીં, એકલો એકલો બસ બહાર જાય આવે બહાર જાય આવે ને એવું.
ઓલું અરે હા, એ તો નીચે જ હોય ને.
નીચેનું ઘર છે, નીચેનું હોય એટલે તો એને ઉતરી જાય હાથે ને ચડી જાય ને બહાર જાય ને છપછપિયા કરે ને વરસાદ આવે ને એવું બધું કરે.
હમ, મજા આવે ને છોકરા ખુલ્લું પાડે એટલે હું છોકરાને મજા જ આવે.
બોલો. હા
આવું આ પેલું પેક રે, ઓલું ખુલ્લું રે.
હા તો આપણે તો ઓલો દરવાજો બંધ કરવો એટલે આટલામાં ને આટલામાં પેક રહેવાનું.
પેક, હા.
ઓલું બહાર નીકળવા માંડે, ખુલ્લા આકાશ નીચે રહેવા મળે એટલે એને તો મજા જ આવી જાય.
આ બાજુ નીકળે, ઓ પાછળથી નીકળે, અહીંથી નીકળે, આમથી આવે, આમથી જવાય.
હા બધી બાજુથી નીકળ્યા કરે. ઓલા દાદર નથી બાજુનો, એ ચડવા ગયો ને તે સવારમાં વરસાદ હતો ભપ દઈને પાણીમાં બેહી ગયો.
હા. <laughs>
હજી મમ્મી કપડા નવડાવીને કપડા પહેરાવીને લાવ્યા હતા બહાર.
હા.
તો દોડા દોડી કરે છે મમ્મી પોગે પોગે ત્યાંથી ભાગે કેટલો.
હા, ચડવા જતો હોય.
હા એવું કરે છે.
દાદર દાદર ઊંચા હોય થોડો.
દાદાનો પીછો જ નથી છોડતો. દાદા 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 એક જ ધારો.
હમ, દાદા દાદા નો પીછો ન થતો. દાદા પેલા.
બા કે આપડા એ કે કે તમારો બહુ હેવાયો હતો કે એમ પપ્પાનું નામ લઈને કે તારો બહુ હેવાયો નહીં એ કે કે અ કે ને તો મમ્મી એટલું રાખે પણ એ ખવડાવી દે ને એટલે એના આગળ ન રહે.
હમ. <laughs> હા, રે ખરો, પણ દાદા વધારે, દાદા પેલા, દાદા નો વધારે.
એમ દાદાનું વધારે એમ. હા તો એવું છે. તો વિડીયોને એન્ડ કરી દઈશું.
હમ. આવો કરી દઈએ.
તો એકલા એકલામાં તમને આજનો વિડીયો કેવો લાગ્યો કેજો, કાંઈ હું એકલી આખા વિડીયોમાંથી.
હા, રોજ હમણાં એકલો જ આવ આવશે.
હા હમણાં અઠવાડિયું એક જેવું તો એકલું આવશે જ તે, પછી વધારે આવે જ નક્કી નહીં કા કેટલું ગમે એનું ઉપર આધાર એ લોકોને.
હા, એ અઠવાડિયું આવશે. હા. હમ.
અમારે કાનો છે ને કેટલું રહે એ લોકોને કેવું ગમે છે એનું ઉપર આધાર. હમણાં અઠવાડિયું દસ દિવસ સુધી તો હાવ આવી રીતે એકલા એકલા આવશે, ક્યારેક નહીં આવે, કાંઈ કન્ટેન્ટ હોય તો નહીં આવે, એવું કાંઈ જરૂરી નથી ડેઈલી આવે, કન્ટેન્ટ હશે ત્યારે આવશે, એ રીતનું છે. એટલે કેવો લાગ્યો આજનો વિડીયો મારો એકલા એકલાનો એ જણાવજો. તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.